આ સતત ચાર વર્ષથી અમદાવાદ સાથે જોડાયેલા છીએ અને અમદાવાદની અંદર આપણે ગરબામાં વ્યક્તિઓને ઝુમાવી રહ્યા છે, તો એવું તો અમદાવાદની ધરતીમાં શું છે જે તમને સતત ચોથા વર્ષે પણ અમદાવાદ સાથે જોડી રાખે છે?
પહેલા તો પત્રકાર મિત્રો, તમામ ઇલેક્ટ્રિક મીડિયા, પ્રિન્ટ મીડિયા અને તમામ ડિજિટલ માધ્યમથી લોકો સુધી પહોંચતા પત્રકાર મિત્રોને હું આ સ્વાગત કરું છું. આ તકે નોરતા નગરી અમદાવાદમાં સતત આ ચોથું વર્ષે એક નવા સ્વરૂપમાં ભવ્ય શરૂઆત થવા જઈ રહી છે. તમે કીધું કે અમદાવાદમાં કેમ, તમને અમદાવાદમાં એવું શું લાગે છે? તો સૌ પ્રથમ વાત તો એ છે કે અમદાવાદમાં આખું ગુજરાત રહે છે. નમસ્કાર, જય માતાજી, જય મોગલ, જય અંબે. હું છું આપનો દોસ્ત કીર્તિદાન. ગુજરાતની આ પવિત્ર ધરતી, એમાંય જ્યાં શક્તિ બિરાજમાન છે એવી પવિત્ર ધરતીમાં માતાજીના આસોના નોરતા ઉજવવા નોરતા નગરી નામે એક ભવ્યાતિ ભવ્ય, એકદમ ગુજરાતનું સૌથી મોટું અને સૌથી પ્રીમિયમ એસી ડોમમાં માતાજીની સાક્ષી, અંબાની મૂર્તિની સમક્ષ આપણે બધા નવરાત્રિ કરી શકીએ એવું ભવ્યાતિ ભવ્ય આયોજન કરેલું છે. અને ખાસ કરીને અમદાવાદમાં છેલ્લું આ ચોથું વર્ષ છે મારું. એનું મહત્વનું કારણ આપ સૌ ખેલૈયાઓને, આપ સૌ પ્રેક્ષક મિત્રોને જણાવવા માંગીશ કે અમદાવાદમાં આખું ગુજરાત રહે છે, ગુજરાતનું મોટું મહાનગર છે અને આ અમદાવાદ નગરીમાં ગુજરાતની બધી પરંપરા જળવાય છે, બધી સચવાય છે, બધી સંસ્કૃતિને અનુરૂપ તહેવારો ઉજવાય છે. એવી આ નગરીમાં અમદાવાદમાં આખું ગુજરાત, આખું ભારત રહેશે અને વિશ્વના લોકો પણ, વિશ્વના ઘણા અનેક ગુજરાતીઓ અમદાવાદમાં રહેશે અને બધા જ આ નોરતા નગરીમાં જોડાવાના છે. આપણે બધા સાથે મળી અને માની ઉપાસનાના પર્વમાં માના ખોળે રમવાનું પર્વ છે, તો એ નવરાત્રી રંગે ચંગે ઉજવીએ, આપણા સંસ્કારોને, આપણી સંસ્કૃતિને અને આપણી પરંપરાને જાળવીએ. જય માતાજી.
અચ્છા
અમદાવાદમાં ઘણી બધી જગ્યાએ નોરતા જોવા મળે થઈ રહ્યા છે, તો નોરતા નગરી એવું તો એસી ડોમ છે, બીજું શું કોઈ ખાસ લાવી રહી છે કે જેથી પબ્લિક અહીંયા આકર્ષે?
આખી થીમ અલગ અલગ છે, કારણ કે સમય પરિવર્તન થતા થતા એક શેરીમાંથી નીકળેલો ગરબો, શેરી ગરબા હજી પણ અમદાવાદમાં ગામડામાં ઉજવાય છે, પણ વ્યવસ્થાના ભાગરૂપે એક સારી સુવિધા, સારું એટમોસ્ફિયર મળે, સારું વાઇબ્સ મળે અને આપણા પ્રાચીન અને અર્વાચીન ઇન્સ્ટ્રુમેન્ટના સહારે એવું એન્વાયરમેન્ટ મળે, આખી થીમ અલગ બનાવી છે આ લોકોએ. અને ભલે પ્રોફેશનલ છે, પણ અંતે તો આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કારને જાળવવાની વાત છે.
કીર્તિદાનભાઈ, જે પ્રકારે પાછલા કેટલાય વર્ષોથી નવરાત્રીનું જે જાહેર આયોજન થાય છે, આ વખતે પણ કેટલાક જગ્યા એવી છે કે જ્યાં પાસીસનો ભાવ દસ થી પંદર હજાર રૂપિયાની આસપાસ કિંમત રાખવામાં આવ્યા છે. નવરાત્રીના વ્યવસાયીકરણને કઈ રીતે જોઈ રહ્યા છો?
નવરાત્રી પહેલું તો મૂળ માતાજીના ખોળે રમવાની પરંપરા છે.
વ્યવસાયિક ધોરણે એટલા માટે અપનાવવું જોઈએ કારણ કે અમદાવાદની વસ્તી એવડી છે, ગુજરાતની વસ્તી એવડી છે અને આ નવરાત્રિના આયોજન કરવા માટે આયોજકોને મોટો એવો ખર્ચ લાગતો હોય છે. પણ બને એવું લોકોને સહેલું પડે એ પ્રકારની રાખવી જોઈએ એવી મારી માન્યતા છે.